પાછલા દિવસોથી રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર ઘટેલું જોવા મળ્યું છે, પરંતુ ફરી એકવાર ગુજરાતમાં હવે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અરબ સાગરના દરિયામાં બનેલી સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને અત્યારે ગુજરાત નજીકના વિસ્તારોની અંદર એટલે કે બેંગલવીના વિસ્તારો અને મુંબઈના વિસ્તારોમાં આ સિસ્ટમો ટકરાયેલી જોવા મળી છે. સાથે જ એક નવું યપર સર્ક્યુલેશન એરિયા પણ અલ્હાબાદના વિસ્તારોની અંદર અને ધાનબડ આજુબાજુના વિસ્તારોમાં નવી સિસ્ટમ યુસીએ નવી સિસ્ટમ સક્રિય થવાના કારણે પણ એક સિસ્ટમનો સ્ટ્રફ ગુજરાતથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે ને આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે બપોરે અને આજની સાંજ દરમિયાન ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થયા હોય તે રીતે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસવાને લઈને હાલ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે વાતાવરણ પણ પલટાઈ રહેલું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે અને ભારે ગાજવીજ સાથે આજે બપોર દરમિયાન ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્યમાં અત્યારે પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુનર્વસુ નક્ષત્રની અંદર હાથી પોતાની સૂંઢ ફેરવશે અને અનેક જિલ્લાઓને તરબોળ કરી નાખશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે મુંબઈ આજુબાજુના વિસ્તારોમાં ટકરાયેલી સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનીને આ સિસ્ટમની અસરો હવે ગુજરાત ઉપર અહીંયાથી થતી જોવા મળી છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાઈને તીવ્ર જોર દર્શાવતા જોવા મળ્યા છે ને જેમાં આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર ગરમી અને બફારાના પ્રમાણની સાથે ભારે પવન સાથે મેઘતાંડવ થવાને લઈને, મેઘમહેર થવાને લઈને ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ અનેક જિલ્લાઓની અંદર આજે તીવ્ર વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને આજે બપોરે અને બપોર પછી એટલે કે સાંજ દરમિયાન ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો કયા કયા જિલ્લાઓની અંદર આજે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે, તીવ્ર વરસાદ પડવાને લઈને કયા જિલ્લાઓની અંદર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, સાથે જ આ સિસ્ટમની અસરો આજે અને આગામી કેટલા દિવસો સુધી જોવા મળશે અને વરસાદનો નવો રાઉન્ડ હવે કેટલા દિવસ સુધી ગુજરાતની અંદર મેઘતાંડવ સાથે તોફાની બેટિંગ કરી શકે છે જેની માહિતી મેળવવાના છીએ. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે સિસ્ટમ અપર સર્ક્યુલેશન એરિયા અત્યારે મધ્ય ભારતના વિસ્તારોથી લઈને પૂર્વ ભારતના વિસ્તારોની અંદર જે યુસીએ અપર સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે, જેનું જોર પણ વધતું જોવા મળ્યું છે અને અરબ સાગરમાંથી આવેલી નવી સિસ્ટમ અત્યારે મુંબઈ આજુબાજુના વિસ્તારોમાં ટકરાઈને ગુજરાત ઉપર પણ પોતાનું જોર હવે આ નવી સિસ્ટમ દર્શાવતી જોવા મળી છે. સાથે જ ગુજરાતમાં અટવાયેલું ચોમાસું ફરી એકવાર તીવ્ર બનીને હવે ઘાતક સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને 18 તારીખ સુધીની અંદર જોવા મળી શકે છે અને 18 તારીખ સુધીમાં ગુજરાતની અંદર સાબેલાધાર વરસાદ ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટી શકે છે અને ઘોર અંધકાર સાથે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં આગામી કલાકોની અંદર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને મોટીને મહત્વની આગાહી પણ કરવામાં આવી રહી છે. આગાહીને જોતા અત્યારે તમે સિસ્ટમનો પટ્ટો જોઈ શકો છો. આટલા વિસ્તારોની અંદર આ સિસ્ટમનું તીવ્ર દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. અરબ સાગરના દરિયા કાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને અત્યારે અરબ સાગરમાંથી આવતા પવનોની ગતિવિધિઓ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. આમ તીવ્ર પવનોની ગતિવિધિની સાથે આજે ગુજરાત રાજ્યની અંદર બપોર દરમિયાન જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં તીવ્ર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓમાં આજે કેવો વરસાદ જોવા મળશે અને આગામી દિવસો માટે શું આગાહી કરવામાં આવી છે, જેની અત્યારે આપણે જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી મિત્રો બન્યા રહેજો. આજે સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે ને જેને જોતા આજે ભાવનગરની અંદર, બોટાદના વિસ્તારોની અંદર, જસદણ, અમરેલીના વિસ્તાર, જુનાગઢનો વિસ્તાર, ગોંડલ, રાજકોટ, ચોટીલાના પંથકોની અંદર, સાથે સાથે ભાણવડના વિસ્તારોની અંદર, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર આજે સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોમાં બપોર દરમિયાન અને બપોર પછી મેઘમહેર જોવા મળી શકે છે. બારેય મેઘ ખાંગા થયા હોય તેવી રીતે સૌરાષ્ટ્રની અંદર ગરમીના પ્રમાણની સાથે સાથે હવે રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળશે અને આગામી 2 કલાકની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં મોટો પલટો આવતો જોવા મળશે. પલટાની સાથે અતિ ભારે વરસાદ ખાબકી શકે છે ને જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ પડવાને લઈને પણ આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોની અંદર, વેરાવળની સાથે ઉના અને ગીર સોમનાથના વિસ્તારોમાં, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને ભાવનગરની અંદર આગામી કલાકોમાં મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને આજે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર આગામી કલાકોમાં તીવ્ર મેઘ તાંડવ જોવા મળશે, જે પગલે મહત્વપૂર્ણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા આ પવનો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રની અંદર અત્યારે પવનની ગતિવિધિઓ સાથે હવે તોફાની વરસાદીય સિસ્ટમ બનવાના કારણે અને ચોમાસું સૌરાષ્ટ્રની અંદર મજબૂત બનવાના કારણે આગામી 2 કલાકની અંદર સૌરાષ્ટ્રના તમામ તાલુકા અને જિલ્લામાં મેઘમહેર જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ પર આપણે આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ હવે મુંબઈ તરફ જે સિસ્ટમ અત્યારે ટકરાયેલી જોવા મળી છે, જે સિસ્ટમનું દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વધતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે અતિભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પણ ખાસ કરીને વલસાડના વિસ્તારોની અંદર, આહવાના વિસ્તારો, વ્યારાના વિસ્તારોની અંદર અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. તો એ ઉપરાંત આમોદનો વિસ્તાર, રાજપીપળા, ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર, સુરતનો વિસ્તાર, સાથે સાથે તાપીના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ, આહવાના સાથે વ્યારાના વિસ્તાર અને વલસાડના વિસ્તારોની અંદર પણ આજે બપોર દરમિયાન મેઘમહેર થવાને લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે પણ આગાહી કરવામાં આવી છે ને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે ને યલો એલર્ટ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અતિ ભારે વરસાદ જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે ને જેમાં ગુજરાતની અંદર 47 તાલુકાની અંદર મેઘમહેર વરસાદ વરસેલો જોવા મળ્યો છે ને જેમાં 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે ને આજે પણ પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. જેમ આમ આજે કચ્છના અનેક વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર મેઘમહેર થવાને લઈને મોટીને મહત્વની આગાહી કચ્છના વિસ્તારો માટે હાલ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં કચ્છની અંદર ગાંધીધામ, રાપર, ખાવડની સાથે બાડેલીના પંથકોની અંદર અને માંડવીની સાથે નળિયા અને લખપતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આગામી 3 કલાકની અંદર મેઘમહેર થવાને લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને મોટીને મહત્વની આગાહી કચ્છના વિસ્તારોની અંદર પણ હાલ દર્શાવવામાં આવી રહી છે.
તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે અત્યારે વરસાદ વરસવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. મધ્ય ગુજરાતની અંદર આ સિઝનનો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે અને આ સિઝનનો 15% સુધીનો વરસાદ આ વખતે સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લામાં પડેલો જોવા મળ્યો છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર આજે ભારે જોર વધતું જોવા મળશે અને જેમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ખંભાત, વડોદરા, બોડેલીના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદના જિલ્લાની અંદર ગોધરા, લુણાવાડાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં આગામી 3 કલાકની અંદર અને આજે બપોર દરમિયાન ગરમીના પ્રમાણની અંદર વધારા સાથે અત્યંત તીવ્ર મેઘમહેર જોવા મળશે જેવી આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કરવામાં આવી છે અને જેમાં પણ 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ખાબકી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતની અંદર ખંભાતનો વિસ્તાર, વડોદરાના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ પડવાને લઈને હળવું યલો એલર્ટ આજે જાહેર કરવામાં આવ્યું છે. જો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં તીવ્ર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. જેના કારણે રાધનપુરનો વિસ્તાર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, પાલનપુર, વિરમગામના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર ભારે મેઘખાંગા થાય તે રીતે જળબંબાકાર વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હવે વરસાદના નવા રાઉન્ડના કારણે, સાયક્લોનિક સિસ્ટમ ટકરાવવાના કારણે અને અપર સર્ક્યુલેશન બનવાના કારણે ગુજરાતની અંદર આજે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ જોવા મળશે. સાથે સાથે જે અત્યારે અપર સર્ક્યુલેશન એરિયા લંબાણેલી જોવા મળી છે, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળ્યું છે અને જેમ જેમ રાજ્યની અંદર દિવસો પસાર થશે તેમ તેમ ગુજરાત ઉપર અતિભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને 16 અને 17 તારીખ દરમિયાન ગુજરાતની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સિસ્ટમ આગળ વધીને ગુજરાતની અંદર ત્રાટકેલી જોવા મળશે ને જેના કારણે રાજ્યની અંદર અતિ ભારે જળબંબાકાર વરસાદ ખાબકી શકે છે અને જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આગામી 16 તારીખની અંદર અત્યંત ભયંકર અને મેઘતાંડવ વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી હાલ ગુજરાત માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે.